અને જીતુભાઈ વાઘાણીએ શરૂઆતથી જ તે જયરાજભાઈને ખૂબ જ સમર્થન કર્યું હોય તેવું લાગી રહ્યું હતું.
ત્યારે ભાવનગરના અક્ષર પાર્ક ખાતે અત્યારે ન્યાય સભાનું આયોજન થયું છે. અનેક જિલ્લામાં ન્યાય સભા અમે કરીશું એવી વાત પણ કિશન મેરે કરી છે. જનમેદની વચ્ચે આ શક્તિ પ્રદર્શન વચ્ચે કોળી સમાજના આગેવાન કિશન મેરે કહ્યું છે કે અમે બે હજાર સત્યાવીસની અંદર જીતુ વાઘાણીને બતાવી દેશું. બહુચર્ચિત બગદાણાની બબાલને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે ભાવનગરથી સામે આવી રહ્યા છે, જ્યાં Navnit Baladhiya કેસને લઈને ભાવનગરમાં ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી લઈને ભાવનગર સુધી આ સમગ્ર ઘટનાના પડઘા પડ્યા છે. ત્યારે ભાવનગરના અક્ષર પાર્ક ખાતે અત્યારે ન્યાય સભાનું આયોજન થયું છે. કોળી સમાજનું જીતુ વાઘાણીના ગઢમાં શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જીતુ વાઘાણીને અમે બતાવીશું આવી વાત કોળી સમાજના આગેવાન કિશન મેરે કરી છે. PI Dangar સામે પણ કાર્યવાહી થવી જોઈએ આવી વાત કિશન મેરે કરી છે. અનેક જિલ્લામાં ન્યાય સભા અમે કરીશું એવી વાત પણ કિશન મેરે કરી છે. કોળી સમાજને સંગઠિત કરવા અમારું શક્તિ પ્રદર્શન છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જ્યારે જયરાજ આહિરની ધરપકડ નહોતી થઈ એ પહેલાં પણ આવા શક્તિ પ્રદર્શનો એ કોળી સમાજના લોકો કરતા હતા. એ ગાડીઓના કાફલા લઈને બગદાણા પહોંચવું કે પછી ભાવનગરની અંદર એ સભાઓ હોય, પરંતુ હવે જ્યારે જયરાજ આહિરની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે માગ તે માગ પૂરી થઈ છે, ત્યારે ફરી એક વખતે રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીના ગઢમાં મોટું શક્તિ પ્રદર્શન એ કોળી સમાજે કર્યું છે. એક પણ રાજકીય આગેવાન આની અંદર હાજર નથી રહ્યા, પરંતુ સંતો મહંતોની સાથે સાથે ખૂબ મોટી જનમેદનીમાં કોળી સમાજના લોકો આવ્યા છે અને આ જનમેદની વચ્ચે, આ શક્તિ પ્રદર્શન વચ્ચે કોળી સમાજના આગેવાન કિશન મેરે કહ્યું છે કે અમે બે હજાર સત્યાવીસની અંદર જીતુ વાઘાણીને બતાવી દેશું ને હજુ આવનારા સમયની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓમાં અલગ અલગ પ્રકારની બેઠકો અને ન્યાય સભાની સાથે સાથે Koli Samaj શક્તિ પ્રદર્શન કરવાનો છે. ત્યારે આજે યોજાયેલા ન્યાય સભાની અંદર કોળી સમાજના આગેવાન કિશન મેરે શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
જી, અમારું ન્યાય સભાનું આયોજન માત્ર કોળી સમાજને સંગઠિત કરી શક્તિ પ્રદર્શન કરવાનું હતું. સાથે સાથે જે PI ડાંગરે જે ભાગ ભજવ્યો હતો આ સમગ્ર બગદાણાની ઘટનામાં, તેને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે અમારું આ શક્તિ પ્રદર્શન છે.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે?
જે આગામી દિવસોમાં અમારી જે સમિતિ નક્કી કરશે તે મુજબની રણનીતિ રહેશે.
આ વિસ્તાર કેમ પસંદ કરવામાં આવ્યો?
જે આ વિસ્તાર રહ્યો તે જીતુભાઈ વાઘાણીનો મત વિસ્તાર હોય અને જીતુભાઈ વાઘાણી અને માયાભાઈ આહિરને ખૂબ સારો એવો સંબંધ હોય અને જીતુભાઈ વાઘાણીએ શરૂઆતથી જ તે જયરાજભાઈને ખૂબ જ સમર્થન કર્યું હોય તેવું લાગી રહ્યું હતું, એટલે આ મત વિસ્તાર પસંદ કરવામાં આવ્યો.
આગામી કેવી અસર
જે આગામી સમયમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે સૌ સાથે મળીને જે કાંઈ પણ અમારો સમાજ નક્કી કરશે, અમે સમાજની સાથે રહી જીતુભાઈ વાઘાણીની વિરોધમાં કાર્યવાહી કરશું.
હવે પછી ન્યાય સભા થવાની છે કે કેમ?
જી, ચોક્કસપણે બોટાદ ખાતે ટૂંક જ સમયમાં ન્યાય સભા થવાની છે.
સુરતમાં થવાની છે એ પણ વાત છે.
જી, સુરત, બોટાદ, સુરેન્દ્રનગર આ તમામ જગ્યાએ ન્યાય સભાનું આયોજન ટૂંક જ સમયમાં કોળી સમાજના યુવાનો દ્વારા કરવામાં આવશે.
જ્યાં Koli Samaj જાતો છે ત્યાં જ થવાની છે.
જી, ચોક્કસપણે કોળી સમાજની વસ્તી હોય તે વિસ્તારમાં અમે ન્યાય સભાનું આયોજન ગોઠવશું.
કિશનભાઈ, ખાસ કરીને વાત કરીએ, આજે ન્યાય સભા મળી છે, તમારા કોળી સમાજના કદાવર નેતાઓની ગેરહાજરી છે, આ બાબતે શું કહેશો? બે ભાગલા પડ્યા છે કે શું?
ના જી, કોળી સમાજના યુવાનો સમાજના આગેવાનોની દિશા દ્રષ્ટિએથી જ કામ કરતા હોય છે. સમાજના આગેવાનોના આશીર્વાદ હંમેશા અમારી સાથે રહ્યા છે. આ કાર્યક્રમમાં પણ અમારા સમાજના આગેવાનોના આશીર્વાદ સાથે છે અને અમારા બધા સાથે ટેલિફોનિક ચર્ચા પણ થયેલી હતી.
સમાજના આગેવાનો, નેતાઓ એવું કહી રહ્યા છે કે આ કંઈક ને કંઈક ન્યાય મળી ગયો, તો શું કહેશો તમે?
જી, તો તે પોતાનું મંતવ્ય રજૂ કરતા હોય છે, પરંતુ કોળી સમાજના યુવાનોને લાગતું હોય કે અમને ન્યાય નથી મળ્યો ત્યારે સંગઠિત થઈ શક્તિ પ્રદર્શન કરવાનો અમારો હક અને અધિકાર છે.